નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમરેલી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માતની મોટી ઘટના બની છે. રાજુલાના હિંડોળાના ત્યારે રોડ પર મીરા દાતાર પાસે એસટી બસ, કાર અને બાઇક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. રાજુલા જાફરાબાદ રૂટની એસટી બસ અને સ્વિફ્ટ કાર વચ્ચે ત્યારે મોટો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સ્વિફ્ટ કારમાં સવાર ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે કમકમાટિયા ભર્યા મોત થયા હતા. કાર સવાર પાદરાના રહેવાસી દીવ તરફથી આવતા હોવાથી માહિતી મળી રહી છે. એક બાઇક ચાલક એસટી બસ પાછળ ઘૂસી જવાને કારણે ઇજાગ્રસ્ત છે. જણાવી દઈએ કે અકસ્માતની ઘટના જાણ રાજુલા પોલીસના અને એસટી ડેપોના અધિકારીઓ તથા હાલમાં કર્મચારીઓ ઘટના સ્થળે ત્યારે પહોંચ્યા છે અને સમગ્ર મામલાની તપાસ શરૂ કરી છે. મળતી માહિતી મુજબ રોંગ સાઈડમાંથી સ્વિફ્ટ કાર ઉછળીને આવતા ત્યારે એસટી બસની સાઈડમાં ત્યારે અથડાઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સ્વિફ્ટ કારનો કચરઘાટ નીકળી ગયો હતો. જોકે બીજી તરફ ત્યારે નડિયાદ કપડવંજ રોડ પર હીરાપુરા નજીક ત્યારે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું અને ત્યારે કાર ચાલક બાઇકને અડફેટે લેતા ચાલકને ગંભીર ઇજા થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.